વાત કરીશું વાત કરીશું અરવલ્લીની. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રીએ મોડાસા પ્રવાસ દરમિયાન તેઓએ કુલ બસો બ્યાસી પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું, જેમાં પંચોતેર કરોડના આઇકોનિક બસપોર્ટનું લોકાર્પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું. આ બસપોર્ટથી એસટી વિભાગના અંદાજિત છસો બાસઠ રૂટ કાર્યરત થશે. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્ટેલનું લોકાર્પણ અને એકસો ચાળીસ કરોડના રોડનું ભૂમિપૂજન સામેલ છે. આ પ્રવાસ દરમિયાન તેમણે વિકસિત ભારતના નિર્માણ માટે નવ સંકલ્પ અપનાવવાની પહેલ કરી હતી, જેના થકી અરવલ્લી જિલ્લાના વિકાસને પણ નવી દિશા મળશે. સાથે જબ નિરીક્ષણ શિક્ષણ નગરી તરીકે ઓળખાતા અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વર્ષો જૂની યુનિવર્સિટીની માંગને લઈ મુખ્યમંત્રી મંત્રી ભીખુસિંહ પરમારે માંગને યાદ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાવાસીઓની માંગને લઈ તેમના સંબોધનમાં માંગ વિશે વિચાર કરીશું તેવું જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ માંગને લઈ પ્રતિક્રિયા આપતા જિલ્લાવાસીઓમાં યુનિવર્સિટીને લઈ નવી આશા જાગી હતી.